ગુજરાત સરકાર ગૃહ વિભાગની અંદર સચિવાલય ખાતે લીગલ એડવાઇઝરની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણો, અન્ય ઇમ્પોર્ટન્ટ વિગતો, તેની તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. જગ્યાનું નામ છે લીગલ એડવાઇઝર. 11 માસના કરાર આધારિત છે, એક જ જગ્યા માટે છે. વયમર્યાદાની વાત કરીએ તો 50 વર્ષ. પગાર અને ભથ્થા તો 60,000 રૂપિયા આપવામાં આવશે. લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની કાયદાના સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. વકીલાતની કામગીરીનો લઘુત્તમ 5 વર્ષનો અનુભવ, તે પૈકી નામ હાઈકોર્ટમાં ઓછામાં ઓછો 3 વર્ષની વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગો કે વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામ અને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના કેસમાં બચાવની કામગીરીનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. CCC કક્ષાનું કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન હોવું જોઈએ. અન્ય વિગતોની વાત કરીએ તો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષા પરનું પ્રભુત્વ ઈચ્છનીય છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં એનરોલમેન્ટ હોવું ફરજિયાત છે. અરજીપત્રક સાથે ઉપસચિવ, ગૃહ વિભાગ, સચિવાલય, ગાંધીનગર નામનો રૂપિયા 100નો ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી 15 દિવસ સુધીમાં મળે તે રીતે સંયુક્ત સચિવ શ્રી મહેકમ, ગૃહ વિભાગ, બ્લોક નંબર 2, પહેલો માળ, સચિવાલય, સરદાર ભવન, ગાંધીનગરના નામે મોકલી આપવાની રહેશે. આ એડ્રેસ ઉપર તમે જે અરજી કરો છો તે મોકલી આપવાની રહેશે. સાથે તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ પણ મોકલી આપવાનો રહેશે. જાહેરાત અંગે વિગતવાર માહિતી તથા લીગલ એડવાઇઝરની જગ્યાઓ, બોલીઓ, શરતો અને ફરજો કામગીરી વિભાગની વેબસાઇટ homegujarat.gov.in પર મૂકવામાં આવેલ છે. આ અરજીપત્રક છે, તેની અંદર અહીંયા તમારો પાસપોર્ટ સાઇઝનો તાજેતરનો ફોટો લગાવવાનો છે. અરજદારનું નામ, જેમાં અટક પહેલાં લખવી, પછી નામ લખવું, પછી પિતા કે પતિનું જે નામ હોય તે લખવું. પત્ર વ્યવહારનું સરનામું તથા મોબાઈલ નંબર અહીંયા લખી શકો છો. જન્મ તારીખ લખવાની રહેશે. શૈક્ષણિક લાયકાત તમે જે મેળવેલી હોય તે તમારે લખવી પડશે. માન્ય યુનિવર્સિટી પાસ કર્યાનું કેટલી ટકાવારી મેળવેલી છે. અન્ય લાયકાત તમારી પાસે વિશેષ હોય તો લખી શકો છો. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન કરાવ્યાની તારીખ અહીંયા લખવાની છે. અનુભવ લખી શકો છો. બાંયધરી પત્રકની અંદર તમારું નામ લખવાનું રહેશે અને અહીંયા છેલ્લે તમારી સહી કરવાની રહેશે અને અરજી કર્યાની તારીખ અહીંયા ખાસ મેન્શન કરજો.
આ અરજીપત્રક આપણે નીચે આપેલી ટેલિગ્રામ ચેનલની અંદર આખી પીડીએફ મૂકી જ દેવાના છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને તમે તમારું ફોર્મ ભરી શકો છો. લીગલ એડવાઇઝરની કરાર આધારિત નિમણૂક માટેની આ કેટલીક શરતો છે, જેની અંદર આ જગ્યા 11 માસની રહેશે, 60,000 પગાર ચૂકવવામાં આવશે. બાકીની બીજી ખાસી બધી વિગતો છે તે તમને કયા પ્રમાણે ટેલિગ્રામ ચેનલની અંદર આપણે પીડીએફ મોકલી દઈશું, ત્યાંથી તમે વાંચી શકો છો બાકીની લીગલ એડવાઇઝરી. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.